ગરીબ માણસનું કામ કરવા માટે હું એમએલએ બન્યો છું, એના માટે તમે અધિકારી બન્યા છો. મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યૂડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે, એવો એટીટ્યૂડ છે, એક એરોગન્સ છે. મારો અવાજ જે ઊંચો થાય છે ને એના મૂળમાં આ છે. કેટલા વખતની અરજી આપો છો?
હું આપું છું 25 વર્ષથી.
બોલો, આખા તમારા મહેસૂલી તંત્રે સામૂહિક આપઘાત કરીને ડૂબી મરવું જોઈએ ને?
મારા દરબારમાં મારે 50 વર્ષથી અને હવા હોય આજે 60 પૈકીની જમીન ખાલી કરવાનો જ નથી.
હું 5 વર્ષથી આપું છું ને, 5 વર્ષથી અરજી મને મારા માપણી બાબત તમારી માપણી કરાવી ને કાંઈ કરાવી નથી.
મારે 35 પૈકીની જમીન ગઈ, 60 પૈકીને હું ખાલી કરીશ નહીં.
કોણે કરાવી? સાહેબ, આ 20 વર્ષથી જમીન ભૂલી ગયા હોય છતાં કાંઈ કાંઈ ભાગી, આ તો તમે 6 વર્ષથી આવો છો.
કઈ નહીં, સાંભળો, આપણે એવું રાખીએ છીએ, તમારી પાસેથી હું એવો ભરોસો રાખીને જઉં છું કે એકાદ મહિનામાં પરબડીનું કામ 15 દિવસમાં મને એસડીએમે કહ્યું, આપણે 15ના 17 દિવસ આપો, બરાબર?
એકાદ મહિનામાં
પણ યાત્રા આપણી ચાલુ, એમાં કોઈ મિનમેક થવું ના જોઈએ ભાઈ, નહીં તો પાછો મને ફોન ના કરતા, બરાબર? આ મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2, 15થી 17 દિવસમાં પરબડીનું કામ પતી જાય એવી અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર 3, પરબડીની જોડે આનંદપુરના બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ.